લોકસભા ઇલેક્શનની તારીખો જાહેર થઈ ગઈ છે ત્યારે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, લોકતંત્રના સૌથી મોટા પર્વના હવે ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, શું કહેશો આપ આને અને જે રીતે ઇલેક્શન કમિશન તરફથી જે જાહેરાતો થઈ છે, આપની શું પ્રતિક્રિયા?
ભારતીય લોકતંત્રની અંદર પ્રજાનો મત લેવા માટેનો કાર્યક્રમ નિશ્ચિત હોય છે. દર 5 વર્ષે ચૂંટણીની પ્રક્રિયા પ્રજા વચ્ચે જવાની આવતી હોય છે. આ વખતે પણ ચૂંટણી પંચ દ્વારા આજે આ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે અને એને અંતર્ગત ગુજરાતની અંદર પણ ત્રીજા તબક્કામાં 7મી તારીખે ગુજરાતની 26એ 26 લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીઓ પણ થવાની છે. અને લોકશાહીનું આ પર્વ બધા જ લોકો એમાં ઉત્સાહથી ભાગ લે, બધા જ લોકો પોતાનું મતદાન કરવા જાય એવી ચૂંટણી પંચે પણ આજે વ્યવસ્થા કરી છે એવું પ્રેસમાં એમણે જણાવ્યું છે.
આપણે કેટલા તૈયાર છે? કારણ કે 400 પ્લસનો ટાર્ગેટ છે ત્યારે.
ગુજરાતને લાગે ત્યાંથી ગુજરાતની 26એ 26 સીટો 3 વખતથી આવે જ છે. આ વખતે અમારો ટાર્ગેટ 5 લાખ કરતાં વધારે સીટો ગુજરાતની બધી જ સીટો જીતવાનો છે. એ અંતર્ગત ગુજરાતનો કાર્યકર્તા પ્રજા વચ્ચે હંમેશા સુખમાં કે દુઃખમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા પ્રજા વચ્ચે હોય છે અને એ જ રીતે સતત પ્રજા વચ્ચે રહી વધુમાં વધુ મતદાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રમાં ત્રીજી વાર સરકાર બને અને 400 કરતાં વધારે સીટ લઈને એનડીએનું શાસન આવે એ માટે પ્રયત્નશીલ છે.
વિપક્ષનું ગઠબંધન અને ભાજપ જે રીતે 400 પ્લસનો ટાર્ગેટ લઈને ચાલી રહ્યું છે, 5 લાખથી વધુની લીડનો ટાર્ગેટ છે, આ બધું અચીવ કેવી રીતે થશે? કારણ કે વિપક્ષ પણ જે છે આ વખતે લડી લેવાના મૂડમાં છે અને ક્યાંક ને ક્યાંક ગઠબંધન બધા એક સાથે લડશે.
ભારતીય જનતા પાર્ટીને એના કાર્યકર્તા ઉપર અને દેશની પ્રજા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. અમે 2 લોકોથી શરૂ થયેલી પાર્ટી આજે 303 કરતાં અને 353 કરતાં પણ વધારે સાંસદો ધરાવીએ છીએ. ગુજરાતમાં 156 કરતાં વધારે ધારાસભ્યો ધરાવીએ છીએ. તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં પણ ભારતીય જનતા પાર્ટીને પ્રજાનું સમર્થન હર હંમેશ સતત રહ્યું છે. એટલે એના આધારે કહીએ છીએ કે પાર્ટીના નેતૃત્વ દ્વારા અને કાર્યકર્તાઓના પરિશ્રમ દ્વારા જે ભારતને પરમ વૈભવ પર લઈ જવાની વાત છે અને આદરણીય મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે 2047માં વિશ્વમાં ભારત નંબર 1 બને, એ દિશામાં અમારો કાર્યકર્તા પણ પ્રયત્નશીલ છે અને એને જોતા આ અમારા ટાર્ગેટ જે નક્કી કરેલા છે એ પૂર્ણ કરવામાં અમને કોઈ તકલીફ નહીં પડે. જ્યાં સુધી ગઠબંધનને સવાલ છે ત્યાં સુધી ગુજરાતમાં એવું કોઈ ગઠબંધન છે નહીં. આમ આદમીને પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે, ભલે કરે, પ્રજાએ મત ભૂતકાળમાં પણ બનાવી દીધેલો છે અને આ વખતે પણ બનાવેલો છે કે ભારતીય જનતા પાર્ટીની સાથે રહેવું છે.
બાય ઇલેક્શનને કઈ રીતે જુઓ છો? જે પેટા ચૂંટણી થવાની છે એમાં આપની શું પ્રતિક્રિયા?
બધી પેટા ચૂંટણી ભારતીય જનતા પાર્ટી ખૂબ જંગી બહુમતીથી જીતવાની છે, એમાં કોઈ અમને શંકા નથી.
જે રીતે વિપક્ષ પ્રહારો કરે છે, હમણાં જે રીતે રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાંથી પ્રસાર થઈ એ વખતે પણ વડાપ્રધાન ઉપર આક્ષેપો કર્યા કે રામ બોલો ને ભીખ માંગો ને એવી બધી જે વાતો કરી છે, વડાપ્રધાન ઉપર વિપક્ષ વારંવાર આવા પ્રકારના પ્રહાર કરતું હોય છે, આને તમે કઈ રીતે જુઓ છો?
હવે રાહુલ ગાંધીના બોલવાને તમે સિરિયસ લેતા હોય એ હું નથી માનતો. એ બોલે, પ્રજાનો મત શું છે? વિપક્ષ જે બોલવું એ બોલે, પ્રજાનો, લોકશાહીમાં પ્રજાનો મત એ સર્વોપરી હોય છે અને પ્રજા હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈની સાથે છે.
છેલ્લો પ્રશ્ન છે, મયંકભાઈ શું માને છે, 400 પ્લસ આ વખતે બીજેપી લઈ આવે છે?
100% લઈ આવશે. મને મારા અને મારા કાર્યકર્તાઓ પર, દેશભરના કાર્યકર્તાઓ પર સંપૂર્ણ વિશ્વાસ છે કે જે પ્રમાણે નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગાંવ, ગરીબ, કિસાન, મજદૂર, શોષિત, વંચિત, પીડિત બધા માટે કામ કર્યું છે. દેશની સુરક્ષાઓને મજબૂત કરવા, સુરક્ષિત કરવાનું કામ કર્યું છે, સીમાડાઓ સુરક્ષિત કરવાનું કામ કર્યું છે, વિશ્વમાં ભારતની આબરૂ વધારવાનું કામ કર્યું છે. એટલે બધા જ ક્ષેત્રમાં ભારતના વિકાસ થાય એ પ્રકારનું કાર્ય આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં થયું છે. એટલે પ્રજાનો વિશ્વાસ આદરણીય મોદી સાહેબ પર છે અને એને આધારે 400 પ્લસનો જે ટાર્ગેટ છે એ આરામથી પાર કરી લેશે.
ખૂબ ખૂબ આભાર આપનો. મયંકભાઈ હતા જેઓ સાંસદ રાજ્યસભા, અને તેમણે જે છે 400 પ્લસ જે સીટો છે તે બીજેપી કવર કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અને હવે જ્યારે લોકતંત્રનું સૌથી મોટું પર્વ ભારતમાં ઉજવાઈ રહ્યું છે અને તારીખો પણ ડિક્લેર થઈ ગઈ છે, ત્યારે તમામ પાર્ટીઓમાં જે છે જોશ છે તે પણ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.